બનાસ ડેરીની ચૂંટણીમાં દાંતા બેઠક પરથી અમરત પરમારની જીત થઈ છે. અમરત પરમારને પંચ્યાસીમાંથી પંચાવન મત મળવા મળ્યા છે, તો બળવો કરનાર દિલીપસિંહ બારડનો પરાજય થયો છે. ચૂંટણીમાં તમામ સોળ બેઠક પર શંકર ચૌધરીનો દબદબો યથાવત રહ્યો. અગાઉ પંદર બેઠક પર તેઓ બિનહરીફ જીત થઈ હતી.
નિયામક મંડળની ચૂંટણી હતી, જેની અંદર સોળ બેઠકો હતી. સોળ બેઠકોમાંથી પંદર બેઠકો બિનહરીફ થઈ હતી અને દોતા વિભાગની બેઠકની અંદર ચૂંટણી થઈ હતી, જે આજે મતદાન ગણતરી હતી તો એમાંથી અમને પંચાવન મત મળ્યા હતા અને સામાવાળાને ત્રીસ મત મળ્યા હતા. અને આ શ્રેય અમે શંકરભાઈ ચૌધરી સાહેબનું હું આપું છું, કારણ કે એમને એમને ખૂબ પણ આનો પશુપાલકોનો પણ હું આભાર વ્યક્ત કરું છું કે જેમનો આશીર્વાદથી આજે અમે વિજય થયા છે. અને બનાસ ડેરીની ચૂંટણીમાં જે અમે વિજય બન્યા છે તો પશુપાલકનું હિત હિતના કામ અમે અગાઉ કરશું.
તો વધુ જાણકારી સાથે સંવાદદાતા વિક્રમ ઠાકોર આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી વિક્રમ, બનાસ ડેરીની ચૂંટણીમાં અમરત પરમારની જીત થઈ છે, શું વિગત?
જે દર્દી ચોક્કસથી વાત કરું, એશિયાની સૌથી મોટી બનાસ ડેરી તેમજ બનાસકાંઠાની પણ સૌથી મોટી બનાસ ડેરી પશુપાલન ડેરી જે સૌથી મોટી ચૂંટણી હતી, ત્યાં જો સોળ બેઠકમાંથી પંદર બેઠક બિનહરીફ તેમજ એક બેઠકની ચૂંટણી હતી જે દાંતા વિસ્તારની, ત્યારે આજે દાંતા વિસ્તારની પણ મતગણતરી પૂરી. ત્યારે જો વાત કરીએ તેની દાંતા બેઠક જે બેનર તારી જે ઉમેદવાર અમરતજી ઠાકોર તેમની અત્યારે તો જીત થઈ. જ્યારે વાત કરવામાં આવે તો પંચ્યાસીમાંથી પંદર મત અમરતજી ઠાકોરને મળતા દાંતા દાંતા બેઠક પર અમરતજી ઠાકોરની હાલ તો વિજય બન્યો છે. ત્યારે વાત કરવામાં તો બળવો કરનાર દિલીપસિંહ બારડનો પરાજય થયો છે. તેમજ બનાસ ડેરીની ચૂંટણીમાં સોળ બેઠક પરથી શંકર ચૌધરીનો રહ્યો છે દબદબો. તેમજ વાત કરવામાં તો હાલ તો જે આ અમરતજી ઠાકોરના સમર્થનમાં હતા તેમાં પણ ખુશી જોવા મળી છે કે અમરતજીની જીત થતા ભવ્ય જીત એટલે લોકોમાં પણ ઉત્સાહ અત્યારે તો જોવા મળી રહ્યો છે. જી.
જી વિક્રમ, વિગત બદલ આપનો આભાર.